હેલો બધા મિત્રો, કેમ છો? મોજમાં? બસ મોજમાં રહેવું વાલા. તો હવે ચૈતર મહિનો આજથી શરૂ થઈ ગયો છે. આજે ચૈતર મહિનાનું પહેલું નોરતું છે, એટલે જો નાઈને ધોઈને હવ તૈયાર થઈને હવે જઈએ મઢે સરતાન પર કોબડી, કેમ કે આ ચૈતર મહિનાના નોરતા ચાલુ થઈ ગયા. તો હું કહું હાલો હવે બધાએ દર્શન કરી આવી. બે ગાડી લઈને જાવી, છોકરાના અમારા ભાણિયા ભાઈને બધાએ. તો હવે ધીરે ધીરે જવા દઈએ. તો હવે મઢે પહોંચી ગયા, દર્શન કરી આવી. મસ્ત આવે રિઝલ્ટ તમારે. ચા પાણી રૂમ છે, ચા પાણીનો વિશાલભાઈ. ચૌહાણ પરિવારનો મઢ, સરતાનપર કોબડી. જય સુરતન દાદા. હવે જઈએ હવન છે ના દર્શન કરવા, હવનના અને પ્રસાદી ના લેવાની છે. તો અહીંયા હવનના દર્શન કરવા પહોંચી ગયા અને પ્રસાદી અહીંયા લેવાની છે.
શુક્રાય નમઃ. નીલાંજન સમાભાસમ રવિ પુત્રજમ શનીશ્વરાય નમઃ.
ભોજન છે, જમવાની પ્રસાદી લેવા માટે અહીંયા હવન ચાલુ છે.
કેતુ પ્રણમામ્યહમ.
તો હવે પ્રસાદી લઈ લીધી છે અને અડધા બાકી છે, અડધા રહ્યા તોય. હવે જઈએ પ્રસાદી લઈને ઘર બાજુ. અમે હવન હતો, આપણે હવનના દર્શન કરી આવ્યા. તો ચૈતર મહિનો બેસી ગયો, નવરાત્રિ ચૈતર મહિનાના નોરતા માતાજીનો હવન હતો. અહીંયા હવન હતો, અહીંયા તો માતાજીનો પ્રસાદ જમણવાર.